J Krishnamurti, Think on These Things.
નમસ્કાર મિત્રો, અને ફરી એકવાર સ્વાગત છે ચેતન ગુજરાતી બુક સમરીમાં. હું છું વિવેક અને મારી સાથે છે હંમેશાની જેમ દિશા.
નમસ્કાર વિવેક. ગયા એપિસોડમાં જે કૃષ્ણમૂર્તિના પુસ્તક ફ્રીડમ ફ્રોમ the નોનની વાત કરી અને તે વાત મને ખૂબ જ ગમી હતી કે સાચી મુક્તિ કોઈ બહારની વસ્તુ નથી, પણ આપણી અંદર જ છે. તે એપિસોડ પછી ઘણા શ્રોતાઓએ અમને પ્રશ્ન પૂછ્યો કે આ વિચારોને રોજિંદા જીવનમાં, ખાસ કરીને આપણા બાળકોના શિક્ષણમાં કેવી રીતે ઉતારવા? તો આજે કયા પુસ્તક વિશે વાત કરવાના છીએ?
દિશા, આ જ પ્રશ્નનો જવાબ કૃષ્ણમૂર્તિના બીજા એક અદ્ભુત પુસ્તક થિંક ઓન these થિંગ્સમાં છુપાયેલો છે. આ પુસ્તક ભલે વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથેની તેમની વાતચીત પર આધારિત હોય, પણ વિશ્વાસ કરજો, આ પુસ્તક માત્ર સ્કૂલ કે કોલેજની વાત નથી, પણ જીવનના સાચા શિક્ષણની વાત કરે છે. આ એક એવું પુસ્તક છે જે તમને એ વિચારવા પર મજબૂર કરશે કે આપણે શા માટે ભણીએ છીએ, શા માટે કામ કરીએ છીએ અને શા માટે આપણે દુઃખી છીએ. આજે આપણે દરેક મુદ્દાને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરીશું, જેથી આ વાતચીત તમને તમારા પોતાના જીવન અને શિક્ષણ પર ગંભીરતાથી વિચારવા માટે પ્રેરિત કરે.
વિવેક, તમે કહ્યું કે આ પુસ્તક શિક્ષણ વિશે છે, તો શું કૃષ્ણમૂર્તિ પરંપરાગત શિક્ષણ પ્રણાલીનો વિરોધ કરે છે?
હા, બિલકુલ. કૃષ્ણમૂર્તિ કહે છે કે આપણી શિક્ષણ પ્રણાલીનો હેતુ માત્ર નોકરી, માર્ક્સ અને સફળતા મેળવવાનો છે. તે આપણને માત્ર માહિતી યાદ રાખતા અને બીજા સાથે સ્પર્ધા કરતા શીખવે છે. આ શિક્ષણ આપણને જીવનના સાચા પડકારો માટે ક્યારે તૈયાર કરતું નથી. તે આપણને ભય, ઈર્ષ્યા, ગુસ્સો અને લોભ જેવી લાગણીઓ સામે લડતા શીખવતું નથી. વિચારો, આપણે કેટલા કલાક ગણિત, વિજ્ઞાન અને ઇતિહાસ ભણીએ છીએ, પણ શું આપણે ક્યારે શીખ્યા કે નિષ્ફળતાને કેવી રીતે સ્વીકારવી, આપણા ડરનો સામનો કેવી રીતે કરવો? કૃષ્ણમૂર્તિ આને અધૂરું શિક્ષણ કહે છે.
ખૂબ સાચી વાત. આ તો એવું થયું કે આપણે ગાડી ચલાવવાનું શીખ્યા, પણ એ ન શીખ્યા કે બ્રેક ક્યારે મારવી. તો પછી કૃષ્ણમૂર્તિના મતે સાચું શિક્ષણ શું છે?
તેમના મતે સાચું શિક્ષણ એ છે જે જીવનને સમજતા શીખવે છે. તે આપણને માત્ર નોકરી માટે તૈયાર કરતું નથી, પણ જીવનના ગહન પ્રશ્નો જેવા કે હું કોણ છું, મારે શું કરવું જોઈએ અને જીવનનો હેતુ શું છે, જેવા પ્રશ્નોના જવાબ શોધવાની સમજ આપે છે. તેઓ કહે છે કે જો આપણે શિક્ષણ દ્વારા માત્ર એન્જિનિયર, ડોક્ટર કે વકીલ બનીશું અને જીવનમાં ભય, ઈર્ષ્યા અને દુઃખથી પીડાતા રહીશું, તો તે શિક્ષણનો કોઈ અર્થ નથી. આપણે નોકરી મેળવીને પૈસા કમાઈ શકીશું, પણ આપણા મન અને આત્મા ખાલી રહી જશે. સાચું શિક્ષણ તો એ છે જે આપણને એક સંપૂર્ણ અને સંવેદનશીલ માણસ બનાવે છે, જે પોતાના સમાજ, પર્યાવરણ અને બીજા લોકો પ્રત્યે કરુણા ધરાવે છે.
વિવેક, કૃષ્ણમૂર્તિ આ પુસ્તકમાં ભય, સત્તા અને અનુકરણ વિશે પણ વાત કરે છે. આનો શિક્ષણ સાથે શું સંબંધ છે?
બહુ ઊંડો સંબંધ છે. કૃષ્ણમૂર્તિ કહે છે કે ભય એ આપણા અસ્તિત્વનો એક ભાગ બની ગયો છે અને તે શિક્ષણનો પાયો છે. વિદ્યાર્થી શિક્ષકથી ડરે છે, મા બાપથી ડરે છે, પરીક્ષામાં નિષ્ફળ થવાથી ડરે છે અને બીજાથી પાછળ રહી જવાનો ડર પણ હોય છે.
આ ભયના કારણે જ આપણે પ્રશ્નો પૂછી શકતા નથી. આપણે માત્ર એ જ સ્વીકારી લઈએ છીએ જે આપણને કહેવામાં આવે છે. આનાથી આપણી વિચારશક્તિ રૂંધાઈ જાય છે. આ ભય જ આપણને નવું વિચારતા કે નવું કરવાનો પ્રયાસ કરતા અટકાવે છે.
એટલે કે ભય આપણને ગુલામ બનાવે છે?
બરાબર. અને આ ભયનું બીજું પરિણામ છે સત્તા, ઓથોરિટી. કૃષ્ણમૂર્તિ કહે છે કે સત્તા માત્ર બાહ્ય નથી, જેમ કે શિક્ષક કે માતાપિતાની. સત્તા આંતરિક પણ છે. આપણે આપણા ભૂતકાળના અનુભવો અને આપણી માન્યતાઓને પણ સત્તા માનીએ છીએ. આપણે જે ભણ્યા છીએ તે સાચું છે તેવું માનીને વળગી રહીએ છીએ. આ ભય અને સત્તા જ આપણને યાંત્રિક માનવ બનાવી દે છે, જે માત્ર અનુકરણ કરે છે પણ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરતો નથી. આપણે હંમેશા બીજાની જેમ બનવા માંગીએ છીએ, પણ પોતે શું છીએ તે ક્યારે શોધવાનો પ્રયાસ કરતા નથી. કૃષ્ણમૂર્તિ કહે છે કે જ્યાં સુધી તમે ભયમુક્ત નહીં થાઓ, ત્યાં સુધી તમે સ્વતંત્ર રીતે વિચારી નહીં શકો. સાચી સ્વતંત્રતા તો ભય અને સત્તાના બંધનોમાંથી મુક્ત થવામાં છે.
વિવેક, જો પરંપરાગત શિક્ષણ પદ્ધતિ ખોટી છે અને તે ભય અને અનુકરણ પેદા કરે છે, તો પછી સાચું શું છે? કૃષ્ણમૂર્તિ અહીં જ્ઞાન અને બુદ્ધિ વચ્ચેનો ભેદ સમજાવે છે.
ખૂબ જ સરસ પ્રશ્ન, દિશા. આ જ આ પુસ્તકનું હાર્દ છે. કૃષ્ણમૂર્તિ કહે છે કે જ્ઞાન એટલે માહિતીનો સંગ્રહ. જ્ઞાન એ એક નકશો છે, જ્યારે બુદ્ધિ એ તે નકશાનો ઉપયોગ કરીને નવી જગ્યાઓ શોધવાની ક્ષમતા છે. આ જ્ઞાન જરૂરી છે, પણ તે જીવનની ગહનતાને સમજી શકતું નથી. બુદ્ધિ એ છે જે પ્રશ્નો પૂછે છે. તે શીખવા માટે હંમેશા ખુલ્લી રહે છે અને જે દરેક વસ્તુને કોઈ પૂર્વાધારણા વગર જુએ છે. બુદ્ધિ એ માત્ર મગજની ક્ષમતા નથી, પણ એક એવી મનની સ્થિતિ છે જે સંપૂર્ણપણે જાગૃત અને સભાન હોય છે. આ બુદ્ધિ જ સાચી સર્જનાત્મકતાને જન્મ આપે છે.
જ્યારે વિદ્યાર્થી ભયમુક્ત હોય છે, ત્યારે જ તે પોતાના મન અને જીવનની ગહનતાને સમજી શકે છે. આ જાગૃતિ અને બુદ્ધિ જ તેને સર્જનાત્મક બનાવે છે. તે માત્ર અનુકરણ કરવાને બદલે પોતાના જીવનને એક કળાની જેમ જીવે છે.
તો શું બુદ્ધિ અને સર્જનાત્મકતાનો વિકાસ કરવા માટે સ્પર્ધા જરૂરી નથી?
કૃષ્ણમૂર્તિ સ્પર્ધાના પણ વિરુદ્ધ છે. તેઓ કહે છે કે સ્પર્ધાનો આધાર જ ભય અને ઈર્ષા છે. તે આપણને બીજાથી વધુ સારા બનવા માટે પ્રેરે છે, પણ તે આપણી અંદર રહેલી સર્જનાત્મકતાને મારી નાખે છે. સાચો વિકાસ ત્યારે થાય છે જ્યારે આપણે બીજા સાથે સ્પર્ધા કરવાને બદલે આપણી જાત સાથે સ્પર્ધા કરીએ છીએ. આપણા શ્રેષ્ઠ સંસ્કરણ બનવાનો પ્રયાસ કરવો જોઈએ, કોઈ બીજાનો નહીં.
તો દોસ્તો, Think on These Things એ માત્ર એક શૈક્ષણિક પુસ્તક નથી, પણ આપણા જીવનને સમજવાનો એક માર્ગ છે. તે આપણને યાદ અપાવે છે કે આપણે કઈ રીતે ડર, સત્તા અને અનુકરણના બંધનમાં ફસાયેલા છીએ. આ પુસ્તક આપણને આ બંધનોમાંથી બહાર નીકળીને સ્વતંત્ર રીતે વિચારવા માટે પ્રેરિત કરે છે.
સાચું શિક્ષણ તો એ છે જે આપણને માત્ર નોકરી માટે તૈયાર ન કરે, પણ એક સંપૂર્ણ અને સંવેદનશીલ મનુષ્ય બનાવે છે.
આ એપિસોડમાં આપણે જે જ્ઞાનની વાત કરી તેને તમારા જીવનમાં ઉતારવું ખૂબ જ જરૂરી છે, માત્ર સાંભળવા માટે નહીં, પણ વિચારવા માટે. આ પુસ્તકનો એક એક શબ્દ જીવન બદલવાની તાકાત ધરાવે છે. અને જો તમે હજુ સુધી અમારી આ સિરીઝનો પહેલો episode Freedom from the Known સાંભળ્યો ન હોય, તો તે પણ જરૂર સાંભળજો.
આજના એપિસોડનો હેતુ તમને માત્ર માહિતી આપવાનો નહોતો, પણ તમને વિચારવાનો હતો. તેથી આજે હું તમને એક પ્રશ્ન પૂછીને સમાપન કરીશ. તમારા જીવનમાં કયા એવા ભય છે જે તમને મુક્ત રીતે વિચારતા અટકાવે છે? આજે તમે કયા એક ડરનું અવલોકન કરજો, કોઈ નિર્ણય લીધા વગર.
આ પ્રશ્ન પર વિચાર કરજો. આવતા એપિસોડમાં આપણે જે કૃષ્ણમૂર્તિના બીજા એક પુસ્તક સાથે ફરી મળીશું. ત્યાં સુધી વિચારતા રહો અને તમારા મનનું અવલોકન કરતા રહો. આભાર અને નમસ્કાર.
આભાર અને નમસ્કાર.